નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલને આપણે વરસાદને લઈને વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનાની અંદર આવશે મિત્રો કમોસમી વરસાદ અને મિત્રો આ જિલ્લાઓ થઈ જાઓ સાવધાન. તો મિત્રો, હાલની આપણે જો વાત કરીએ તો ગુજરાતની અંદર વેધર ગુજરાતની અંદર ઉત્તરના પહાડી વિસ્તારોની અંદર હાલ ઠંડીમાં ઓછે અંશે વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને એવામાં મિત્રો હાલ જે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે એનું એકમાત્ર કારણ કહી શકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર જે છે એ વરસાદની હાલ ચેતવણી આપવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, બે ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જેવા કે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી વગેરે વિસ્તારોની અંદર હળવો કમોસમી વરસાદ પડી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તેમજ પૂર્વ ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ ભરૂચ, સુરત વગેરે વિસ્તારોમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને કેટલાક વિસ્તારોની અંદર હળવો કમોસમી વરસાદ જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, બીજી બાજુ ચારથી આઠ ફેબ્રુઆરીને લઈને પણ હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર મોટી અપડેટ જોવા મળી મળી શકશે, જે મિત્રો પશ્ચિમી વિક્ષોભના કારણે વરસાદી વાતાવરણ જોવા મળી શકે એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. આ સાથે સાથે હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર અમરેલી, બોટાદ, ભાવનગર વગેરે વિસ્તારોમાં પણ મિત્રો વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ સાથે સાથે અમુક ભાગમાં વરસાદી છાંટા પડી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને આ ઉપરાંત વાદળછાયું વાતાવરણ તો જોવા મળશે જ, એટલે કે વાદળછાયા વાતાવરણની સાથે સાથે અમુક વિસ્તારોની અંદર વરસાદી છાંટા પણ જોવા મળી શકે છે. તો મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો વીસ ફેબ્રુઆરી સુધી ઠંડીનું વાતાવરણ જોવા મળી શકે છે, જેનું એકમાત્ર કારણ કહી શકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે ફેબ્રુઆરી મહિના દરમિયાન પણ ઠંડીનો માહોલ યથાવત રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો સાથ અને સહકાર પણ આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.